તમે ડિસાઈડ નહીં કરો કે કોણ છે.
એ અમને બંધારણીય હક છે, બંધારણીય હક અમારો પણ છે.
તમે ડિસાઈડ નહીં કરો. તમે બંધારણીય હક
અમારે લોકોને માટે બોલી શકીએ છીએ,
અમને પૂછવાનો હક છે કે નથી?
ડિસાઈડ નહીં કરો.
અમને પૂછવાનો હક છે કે નહીં?
લોકો માટે બોલી શકીએ છીએ.
માનવ
જ્યાં
અમારા
અધિકાર બધાનો છે.
જેટલો સંવિધાને અમને પણ બોલવાનો પાવર આપ્યો છે સાહેબ.
ધારાસભ્યને તમે લઈ આવ્યા, અમને પૂછવાનો હક છે કે નહીં?
લાફો મારવો એ ક્યાંય બંધારણમાં લખેલું નથી.
બંધારણે અમને પણ બંધારણ અમને પણ બોલવાનો અધિકાર આપ્યો છે.
અમને પૂછવાનો હક છે કે નથી? અમારા ધારાસભ્યને અમે ચૂંટીને લાવેલા છે.
જ્યારે લોકોનો અવાજ દબાય ત્યારે સામાન્ય માણસ પણ પોતાની રીતે બોલી શકે.
અમારા ધારાસભ્યને અમે ચૂંટીને લાવેલા છે, અમને પૂછવાનો હક છે.
તમે એક જ તરફ કાર્યવાહી કેમ? એક જ કાર્યવાહી તમે બોલો.
અમે શાંતિથી જ બેઠા છે.
સવારથી સાહેબ આજે રાત કોઈ સામાન્ય માણસ થોડા છે.
હજી સુધી એની નકલ ઓનલાઈન નથી આવી. પણ કેટલા વાગે? હજી તો સાહેબ કેટલો ટાઈમ? આ રાતનો સમય છે હવે.
તમે એમને બપોરના ઉઠાઈને લઈ આવ્યો છો, બરાબર?
સામેવાળા વિરુદ્ધ, સામેવાળા પક્ષ ક્યાં છે?
હે, તમારી પેન ના ચાર્જ હોય તો અમે પેન આપીએ, તમારી પાસે કાગળ ઓછા હોય તો અમે કાગળ
સામેવાળા પક્ષ ક્યાં છે?
ચૈતરભાઈ પોતે બી એક અરજી આપવા ગયેલા પોલીસ સ્ટેશને.
આપીએ.
હા, બંને બાજુ કાર્યવાહી થાય છે. બંને બાજુ કાર્યવાહી કરો ને.
તો સાહેબ, ટાઈમ કેટલો થયો? તમે એક ધારાસભ્યને
સામેવાળા પક્ષ પર કાર્યવાહી થાય.
તમે સામાન્ય માણસને નથી લઈ આવ્યા, ધારાસભ્યને લઈ આવ્યા.
તમે એરેસ્ટ કરી શકો છો.
તમે ચૈતરભાઈએ જે ફરિયાદ આપી એના વિરુદ્ધમાં તમે સામે કોઈ કાર્યવાહી
અમે ભર ચોમાસામાં છેલ્લા 4-5 કલાકથી અહીંયા ગાડી બેઠા છીએ, ઊભા છીએ.
એ લોકોની વિરુદ્ધમાં પણ આમના વિરુદ્ધમાં થઈ ગઈ, એમના વિરુદ્ધમાં કેમ નહીં?
પેલા બીજેપી ના આકાઓને તો લઈ આવો.
પણ લઈ આવો ને. કોણ વળ્યું છે? અરે પણ ત્યાંથી લઈ આવો. કોણ વળ્યું છે?
અમારો ધારાસભ્ય છે, અમારો ધારાસભ્ય છે.
પ્રજાના પ્રતિનિધિ છે, એ પ્રજાના પ્રતિનિધિ.
ટોળાને જવાબ આપવો જરૂરી નથી ભાઈ.
સાહેબ, શાંતિથી વાત કરો, શાંતિથી વાત કરો તમે, બરાબર?
ના ના, ટોળાને એમના વાઈફને તો
એટલે ઓકાતમાં એટલે શાંતિથી વાત કરો.
ઓ સાહેબ, ઓકાત એટલે એવું.
તમે ઉશ્કેરાવજનક વાત ના કરશો.
અપશબ્દ સાહેબ નહીં બોલવાના.
સંયમથી રહો, તમે ઉભા રહો ને.
કાયદો વ્યવસ્થા તમે
તમને ક્યાં અમને કેવું હેરાન કર્યા છે?
સાહેબ, એક મહિલા સાથે પણ વાત કરવાની નહીં હોય.
અમે ઊભા રહો તમે.
તમે જે બોલો છો એ રીતે ખોટું છે સાહેબ. મહિલા સાથે પણ વાત કરવાની હોય.
જો તમારી
તમે લોકો આ રીતે બોલો, તમે
આમાં
પાસે ખાકી વર્દી છે, ખાકી વર્દીનો
મહિલા પોલીસને ગમે તે ટચ કરો છો, અરે છો તમે હેરાન કરો છો. શરમ આવી જોઈએ. આમ આદમી પાર્ટીના કાર્યકર્તા મહિલાઓને આ રીતે ટચ કરો છો.
કોઈ કોઈ કોઈ
કોઈ બોલતું નથી. અમારી પાસે દરેક વિડીયો છે, અમારી પાસે દરેક વિડીયો છે.
છેલ્લા 4-5 કલાકથી અમે અહીંયા ગાડી ઊભા છીએ. કેમ અમારા પ્રતિનિધિને તમે ઘેર?
અરે ભાઈ, વિડીયો ઉતારો ને અહીંયા. વિડીયો વાળાને તમે સાઈડમાં કરો.
અમને ક્યાં વાયા?
હટવાની કોઈ તકલીફ નહીં.
ઓ ભાઈ, શાંતિથી.
હાલો ભાઈ, નીકળી જાઓ બધા. હાલો હાલો, હાલ ને તને લઈ જાઓ ભાઈ, હાલ તારા છે ને કોઈને હાથ ના મારો ભાઈ, હાલ.
ચલો ચલો, એ કોઈ જતા નહીં.
નહીં જવાનું.
માને છો કોઈ જવાનું નહીં.
જયેશભાઈ, આપણે હમણાં હાલ કઈ છે આપણે?
આપણે
રાજપીપળા. એક મિનિટ, એક મિનિટ, બોલો બોલો.
નાંદોદ તાલુકાના crime branch LCB police station Chaitarbhai Vasava સાહેબને લાવ્યા છે.
હા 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 હા.
અને
મેં એવું કહું છું જયેશભાઈ, અહીંયા પોલીસ પ્રશાસને કેમ આટલી બધી ગુંડાગીરી ચાલુ કરી?
હા, પોલીસ પ્રશાસને આજે વગર કામની અંદર જવા દેતા નહીં અને દરવાજાએ તાળા મારી મૂકે છે.
હા,
ત્યારે અમે આ તો જન આક્રોશને થઈ અને અંદર જવા માંગતા હતા, તોય છતાં આ લોકો જવા નહીં દેતા. અને આજે પોલીસ તંત્ર પણ
અને મને અને પબ્લિકની વચ્ચે ફેટા ફેટી કરવા માટે પોલીસ લાઠીચાર્જ કરે છે.
આ પોલીસ લાઠીચાર્જ વગર કામની, કોઈ કાયદો નહીં એમાં કે પોલીસ લાઠીચાર્જ મારી શકે એમ. અને આ લાઠીચાર્જ કરવામાં આવી રહી છે. આવી તાનાશાહીથી કઈ રીતના દેશ ચાલવાનો છે?
અરે આ તો એટલી ગુંડાગર્દી છે.
આ એકલી ગુંડાગર્દી છે આ પોલીસ તંત્રની.
જાઓ ને, લો એન્ડ ઓર્ડરનો પ્રશ્ન છે ભાઈ, નીકળે અહીંથી. આ ઉતાર ને ભાઈ, નીકળ, ઉતાર, ઉતાર, હું આવ્યો. આમ બી નાખી, હાલે ને ભાઈ.
ચલો ચલો ભાઈ, આગળ આવતો
મારું નામ છે લો એન્ડ ઓર્ડર. મારી પરિસ્થિતિ, મારે આ સિચ્યુએશન મારે હેન્ડલ કરવાની છે. તમે અહીંથી રવાના થાઓ. એક જ સવાલ છે મારો. તમને પ્રશ્ન હોય તો જ્યાં પ્રશ્ન કરવાનો એ કરો, બાકી કાયદો વ્યવસ્થા તોડતા નહીં.
અમે કા તોડ્યો છે?
આ જ મારો વિષય છે. અહીંથી રવાના થઈ જાઓ.
અમે કા કાયદો પોલીસ તોડ્યો?
પણ આ શું કર્યું તમે? ટોળું ભેગું કરીને હાય હાય નારા લગાડો છો.
અરે, પ્રોટેસ્ટ કરવાનો અધિકાર છે ને ભાઈ.
કાયદેસરની કાર્યવાહી કરે છે પોલીસ. આજે જાઓ, રવાના થાઓ.
પ્રોટેસ્ટ કરીએ છે ને સંવિધાનિક રીતે.
હવે અહીંથી રવાના કરો.
હા, મીડિયામાં
દેશદ્રોહ થોડે છે અમે.
હવે હું કહું છું, તમારે જવું છે?
અમે ઉભા છે.
અહીંયા તકલીફ થાય છે, ટ્રાફિક નડે છે, અડચણ થાય,
અરે સર, બહાર છે અમે.
સાહેબ, અમે સાઈડ પર ઉભા છે, વાંધો
ટ્રાફિક ને અડચણ થાય છે. આ બસ જુઓ ભાઈ, રવાના થયો ત્રણ
ઓય, સાઈડ પર આવતા.
નહીં.
વખત
જવા દે ભાઈ, જવા દે, ગાડી જવા દે.
એ બસને જવા દો.
રવાના થઈ જાઓ. તમારે આવું, તમારે ભેગા આવું પોલીસ સ્ટેશન.
નહીં, અમે કઈ કરતા જ નહીં, બરોબર?
હા, તો રવાના થાવ.
કઈ કરતા નહીં. તમે બી સપોર્ટ આપો, તમે બી સપોર્ટ આપો.
અમે એવી કઈ નથી, તમે રવાના થાવ.
તમે તમારું કામ કરો, અમે કઈ કરવાના નહીં, બરોબર?
અમે એક જ વસ્તુ કઈ, રવાના થાવ અહીંથી, રવાના થાવ.
અમે કઈ કરતા નહીં સાહેબ, તમે ખાલી કામ કરો તમારું એમ.
તમને એટલું જ કહું છું, રવાના થાવ.
રવાના થવાની સાહેબ વાત ક્યાં છે હવે?
મીડિયા ચાલુ જ છે.
તમે
અહીંયા તમે ટ્રાફિકને અડચણ કરો છો. હું ત્રણ વખત
અમે ત્યાં હતા ત્યાંથી તમે
પોલીસ પછી ગુનો દાખલ કરી દઈશ.
અમે પુનામાં હતા ભાઈ, તો બહાર.
તમારે નથી જવું,
ઓય, સાઈડ પર જતા રહેજો બધા. બધા કે ટ્રાફિક ના થાય એમ કરીને.
ન જવું તો હાલો ભાઈ.
એ ચાલો, આ બાજુ હોય, ટ્રાફિક સાઈડ પર જવા દો.
ઓય ચાલો, સાઈડ પર આવતા.
એ સાઈડ પર હતા હોય.
થઈ ગયા પેલા ભાઈ. મેં હું કહું છું, ઓ ભાઈ, હા, શું નામ તમારું?
મારું બાઈટ આપવાની છે.
હા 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 ભાઈ, હા, આપણે નામ તમારું?
મારો રસિકભાઈ બેલ.
હા, આપણે ગામ કયું તમારું?
મારું કોકડદા.
તો આપણે અહીંયા આપણે ચૈતરભાઈના સમર્થનમાં આવ્યા હતા.
હા.
તો
નડો છો તમે, જાઓ, નથી જવું. ટ્રાફિકને નડો છો, રોડ વચ્ચે ઊભા છો.
સાઈડ પર આવી જાઓ, સાઈડ પર આવી જાઓ,
રવાના થઈ જાઓ ભાઈ, અહીંથી રવાના થઈ જાઓ.
પેલી બાજુ હતા. એમ કહું છું, પેલી બાજુ તારા કહું છું એમ સાઈડ પર એમ.
સાઈડ પર આવતો, સાઈડ પર. હા, એ હા, કોઈ ટ્રાફિક નહીં કરતા.
તો અહીંયા પોલીસ પ્રશાસનનું કઈ રીતનું રહ્યું તમારા અનુભવ પ્રમાણે, જેમ કે હમણાં આપણા વિડીયોમાં જોયું તે પ્રમાણે?
હા, એટલે અમારા આદિવાસી સમાજના દીકરાને ડેડિયાપાડા સાગબારના ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા સાહેબ, એમને અહીંયા નર્મદા પોલીસ અહીંયા ની જેવી બાબત હારું અહીંયા પકડીને લાવેલી છે. ત્યારે પોલીસ પણ આજે આ લોકો એટલા માટે ભેગા થયેલા છે કે ચૈતરભાઈ આટલો મોટો ધારાસભ્ય, આટલો મોટો માણસ થઈને ધારાસભ્ય સાહેબને પકડી લાવતો તો આમ જનતાનું શું છે? એટલે ધારાસભ્ય સાહેબને પકડી લાવેલા છે એટલે આ લોકો બધા અહીંયા બધા ભેગા થયેલા છે. પણ આ પોલીસ પ્રશાસન પણ જાણે ભાજપની અંદર કામ કરતી હોય એવી રીતના અહીંયા આ પોલીસ પ્રશાસન આ આમ જનતા પર લાઠીચાર્જ વરસાવી રહેલી છે. ત્યારે અહીંના લોકો પણ ખૂબ ચિંતિત છે. ત્યારે અમે પણ માંગ કરી છે કે આ સરકાર આટલો બધો અમારા પર અત્યાચાર કરે છે.
અને મેં હમણાં થોડી વાર પહેલા જોયું, વિડીયોમાં કવર પણ કરેલું છે કે અહીંયા આપણા જે પીઆઈ ગઢવી સાહેબ છે અને બીજા અન્ય પોલીસો છે તે ફેટાફેટી, ધક્કામધુક્કી કરી, લાઠીચાર્જ કરી, એવું કંઈ કર્યું છે.
હા
તમે મેં તમારી ઉપર બી જોયું છે કે તમારી પર બી આવું કરેલું છે, તો તમે જણાવશો?
હા હા, એટલે પોલીસ પ્રશાસન છે એ જે ઉપરથી દબાણ હોય એટલે આવું કરી રહેલી છે. હવે સ્વાભાવિક છે, ધારાસભ્ય સાહેબને પકડી લાવે એટલે અમારે બધા અહીંયા આવવું પડે ને, તો પોલીસ પણ એમને મેં તમને પહેલા કીધું એમ કે સરકારને માનીને પછી આ આમ જનતા પર લાઠીચાર્જ કરી રહેલી છે.
બરાબર. તો આ જે લાઠીચાર્જ કરેલો છે તે આપણે તો કોઈ આપણે ગેરવર્તન કે આપણે કઈ નુકસાન કરેલ નથી, તો આ પોલીસે પ્રશાસને કેમ આટલું બધું આવું આ ગેરરીતે આ જે એમના સમર્થકમાં આવેલા છે તો તેમને ગેરરીતે આવું ધક્કામધુક્કી મારામારી કરવામાં આવી, અહીંથી ભગાડવામાં આવ્યા, શું કારણ?
હા, એમ આ પોલીસ અહીંયાથી સાહેબની અંદર, સાહેબ ચૈતર દાદાને અંદર લઈ ગયેલા છે. મેં કે પોલીસ ભીડ ખુલ્લી કરવા માટે આ લોકો આવો પોલીસ પ્રશાસન આવું કરી રહેલું છે. પણ જનતાનો અવાજ છે ચૈતર દાદા, એટલે આવનાર સમય જો આ પોલીસ જો આવું આવું કર્યા કરશે તો ઉમરગામથી અંબાજી સુધી જેટલા પણ આદિવાસી બેલ છે ગુજરાતના લોકોમાંથી અહીંયાથી પછી આંદોલનો ચાલતા થશે, લોકો ધરણા પર બી બેસશે.
તો આપણું નામ એક જણાવી દેશો?
રસિકભાઈ ભીલ, ઉપરદા.
જય આદિવાસી, જય જોહાર.